આજે અપરા એકાદશીના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 12મા અધ્યાયનો પાઠ સાંભળીશું. પહેલાં આપણે 12મા અધ્યાયનું મહાત્મય સાંભળીએ, ત્યાર પછી અધ્યાય કરીશું. હરિ ઓમ. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતી, દક્ષિણ દિશામાં કોલ્હાપુર નામે એક નગર છે, જે સર્વ પ્રકારના સુખોનો આધાર, સિદ્ધ મહાત્માઓનું નિવાસસ્થાન તથા સિદ્ધિ પ્રાપ્તિનું ક્ષેત્ર છે. તે પરાશક્તિ ભગવતી લક્ષ્મીની પ્રધાન પીઠ છે. સમસ્ત દેવો તેનું સેવન કરે છે. તે પુરાણ પ્રસિદ્ધ તીર્થ, ભોગ અને મોક્ષ આપનારું છે. ત્યાં કરોડો તીર્થો તથા શિવલિંગ છે. રુદ્ર ગયા પણ ત્યાં જ છે. તે વિશાળ નગર ઘણી ખ્યાતિ ધરાવે છે. એક દિવસ કોઈ યુવક તે નગરમાં આવ્યો. તે ત્યાંનો રાજકુમાર હતો. તેના શરીરનો રંગ ગૌર, નેત્ર સુંદર, ગરદન શંખના જેવી, ખંભા ઊંચા, છાતી સુડોળ તથા ભુજાઓ લાંબી હતી. નગરમાં પ્રવેશ કરી ચારે તરફ મહેલોની શોભા જોતો જોતો તે દેવેશ્વરી મહાલક્ષ્મીના દર્શન માટે ઉત્કંઠિત થઈ મણિકંઠ તીર્થ પર ગયો અને ત્યાં સ્નાન કરી તેણે પિતૃઓનું તર્પણ કર્યું. પછી મહામાયા લક્ષ્મીજીને પ્રણામ કરી ભક્તિપૂર્વક સ્તુતિ કરવા લાગ્યો. રાજકુમાર કહે છે, જેના હૃદયમાં અસીમ દયાભાવ ભરેલો છે, જેઓ સંપૂર્ણ કાર્યો પૂર્ણ કરે છે તથા કટાક્ષ માત્રથી સમસ્ત જગતનું સર્જન, પાલન અને સંહાર કરે છે, તે જગતમાતા મહાલક્ષ્મીનો જય હો. જે શક્તિને સહારે તેમજ આદેશ મુજબ પરમાત્મા બ્રહ્મ સૃષ્ટિ કરે છે, ભગવાન અચ્યુત જગતનું પાલન કરે છે તથા ભગવાન રુદ્ર અખિલ વિશ્વનો સંહાર કરે છે, તે સર્જન, પાલન અને સંહારની શક્તિથી સંપન્ન ભગવતી પરાશક્તિનું હું ભજન કરું છું. હે મા કમલા, યોગીઓ તમારા ચરણ કમળનું ચિંતન કરે છે. હે કમલાયયા, તમે પોતાના સ્વાભાવિક સત્તાથી જ અમારા સમસ્ત ઇન્દ્રિય ગોચર વિષયોને જાણો છો, તેમજ કલ્પનાઓના સમૂહ તથા તેના સંકલ્પ કરનારા મનને ઉન્નપન કરો છો.
ઈચ્છાશક્તિ, જ્ઞાનશક્તિ અને ક્રિયાશક્તિ આ બધા તમારા જ સ્વરૂપો છે. તમે પરાસંવિત પરમ જ્ઞાન રૂપિણી છો. તમારું સ્વરૂપ નિષ્કલ, નિર્મળ, નિત્ય, નિરાકાર, નિરંજન, અંતરહિત, આંતકશૂન્ય, આલંબહીન તથા નિરામય છે. હે દેવી, તમારા મહિમાનું વર્ણન કરવા કોણ સમર્થ છે? જે ષટચક્રનું ભેદન કરી અંતઃકરણના 12 સ્થાનોમાં વિહાર કરે છે. અનાહત, ધ્વનિ, બિંદુ, નાદ અને કલા એ જેના સ્વરૂપો છે તે માતા મહાલક્ષ્મીને હું વંદન કરું છું. માતા, તમે પોતાના મુખરૂપી પૂર્ણ ચંદ્રથી પ્રગટ થનારા અમૃત રાશિને વહાવો છો. તમે જ પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી નામની વાણી છો. હું આપને નમસ્કાર કરું છું. હે દેવી, તમે જગતની રક્ષા માટે અનેક રૂપ ધારણ કરો છો. હે અંબિકે, તમે જ બ્રાહ્મી, વૈષ્ણવી તથા મહેશ્વરી શક્તિ છો. વારાહી, મહાલક્ષ્મી, નારસિંહી, ઐન્દ્રી, કૌમારી, ચંડિકા, જગતને પવિત્ર કરનારી લક્ષ્મી, જગન્માતા, સાવિત્રી, ચંદ્રકલા તથા રોહિણી પણ તમે જ છો. હે પરમેશ્વરી, તમે ભક્તોના મનોરથ પૂર્ણ કરવા કલ્પલતા સમાન છો. મારા પર પ્રસન્ન થાવો. તેની આ સ્તુતિથી ભગવતી મહાલક્ષ્મી પોતાનું સાક્ષાત સ્વરૂપ પ્રગટ કરીને કહે છે, હે રાજકુમાર, હું તારાથી ખુશ છું. તું કોઈ ઉત્તમ વરદાન માગ. રાજપુત્ર કહે, હે મા, મારા પિતા રાજા બૃહદ્ર અશ્વમેઘ નામના મહાયજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે. તેઓ દેવયોગથી રોગગ્રસ્ત થઈ સ્વર્ગગામી થયા છે. તે દરમિયાન સ્તંભે સાથે બંધાયેલા યજ્ઞ સંબંધી ઘોડાને, જે સમસ્ત પૃથ્વીની પરિક્રમા કરીને આવ્યો હતો, તેના બંધન રાત્રે કોઈએ ક્યાંક છુપાવી દીધો છે. તેની શોધ માટે મેં કેટલાય લોકોને મોકલ્યા હતા, પરંતુ તેનો પત્તો ન લાગતા તેઓ ખાલી હાથે પાછા ફર્યા છે. આથી હું ઋત્વિજોની આજ્ઞા લઈ તમારા શરણે આવ્યો છું. હે દેવી, જો આપ મારા પર પ્રસન્ન હો તો મારા યજ્ઞનો ઘોડો મને મેળવી દો, જેથી આ યજ્ઞ પૂર્ણ થાય. ત્યારે જ હું મારા પિતા મહારાજનું ઋણ ઉતારી શકીશ. શરણાગત પર દયા કરનારા જગજનની લક્ષ્મીજી, જે રીતે મારો યજ્ઞ પૂર્ણ થાય તે ઉપાય કરો.
ભગવતી લક્ષ્મીજી કહે છે, રાજકુમાર, મારા મંદિરના દરવાજા ઉપર એક બ્રાહ્મણ રહે છે, જેઓ લોકોમાં સિદ્ધ સમાધિ નામે પ્રસિદ્ધ છે. તેઓ મારી આજ્ઞાથી તમારા બધા કાર્યો પૂર્ણ કરશે. મહાલક્ષ્મીજીના આ પ્રમાણે કહેવાથી રાજકુમાર તે સ્થાને આવ્યો જ્યાં સિદ્ધ સમાધિ રહેતા હતા. તેમના ચરણોમાં પ્રણામ કરી રાજકુમાર ચૂપાચૂપ હાથ જોડી ઊભો રહ્યો. ત્યારે બ્રહ્મદેવ કહે છે, તને માતાજીએ અહીં મોકલ્યો છે, ઠીક, જો હવે હું તારા બધા ઈષ્ટ કાર્યો પૂર્ણ કરું છું. આમ કહી તે મંત્રવેતા બ્રાહ્મણ બધા દેવોને ત્યાં ખેંચી લાવ્યા. રાજકુમારે જોયું કે તે વખતે બધા દેવતા હાથ જોડીને થરથર કંપતા ત્યાં હાજર થઈ ગયા હતા. ત્યારે પેલા શ્રેષ્ઠ બ્રાહ્મણે સમસ્ત દેવોને કહ્યું, હે દેવગણ, આ રાજકુમારનો ઘોડો જે યજ્ઞ માટે નિશ્ચિત થયો હતો તે રાત્રે દેવરાજ ઇન્દ્રએ ચોરીને બીજે પહોંચાડી દીધો છે, તેને અહીં લઈ આવો. ત્યારે દેવોએ મુનિના કહેવાથી યજ્ઞનો ઘોડો લાવી અને આપી દીધો. તે પછી મુનિએ તેમને જવાની આજ્ઞા આપી. દેવતાઓનું આ આકર્ષણ જોઈ તથા ખોવાયેલા અશ્વને મેળવી રાજકુમારે મુનિના ચરણોમાં વંદન કરીને કહ્યું કે હે મહર્ષિ, આપનું આ સામર્થ્ય આશ્ચર્યજનક છે. આપ જ આવું કામ કરી શકો છો, બીજાથી શક્ય નથી. હે બ્રહ્મન, મારી પ્રાર્થના સાંભળો. મારા પિતા રાજા બૃહદ્રથ અશ્વમેઘ યજ્ઞના અનુષ્ઠાનનો આરંભ કરી દૈવયોગથી મૃત્યુ પામ્યા છે. તેમના શરીરને ગરમ કરેલા તેલમાં સૂકવીને મેં રાખી મૂકેલ છે. હે સાધુ શ્રેષ્ઠ, આપ તેમને પુનઃજીવિત કરી દો. આ સાંભળી મહામુનિ સહેજ સ્મિત કરીને કહે, ચાલો, જ્યાં યજ્ઞ મંડપમાં તારા પિતા છે ત્યાં જઈએ. ત્યારે સિદ્ધ સમાધિએ રાજકુમારની સાથે જઈ જળ અભિમંત્રિત કરી તેને તે શબના મસ્તક પર મૂક્યું. તેના મૂકતાની સાથે જ રાજા સચેત થઈ ગયા. પછી ત્યાં બ્રાહ્મણને જઈને તેમણે પૂછ્યું, હે ધર્મ સ્વરૂપ, આપ કોણ છો? ત્યારે રાજકુમારે રાજાને પહેલાંનો બધો વૃત્તાંત કહી સંભળાવ્યો. રાજાએ પોતાને ફરી જીવનદાન આપનાર બ્રાહ્મણને નમસ્કાર કરીને પૂછ્યું, બ્રાહ્મણ, કયા પુણ્યથી આપને આ અલૌકિક શક્તિ પ્રાપ્ત થઈ છે? તેમને આમ પૂછવાથી બ્રાહ્મણે મધુર વાણીમાં કહ્યું, રાજન, હું દરરોજ આળસનો ત્યાગ કરી ગીતાના 12મા અધ્યાયનો જપ કરું છું. તેનાથી જ મને આ શક્તિ પ્રાપ્ત થઈ છે. એ શક્તિથી તમને જીવન પ્રાપ્ત થયું છે. આ સાંભળી બ્રાહ્મણો સહિત રાજાએ તે બ્રહ્મર્ષિ પાસેથી ગીતાના 12મા અધ્યાયનું અધ્યયન કર્યું. તેના મહાત્મયથી બધાની સદગતિ થઈ. બીજા પણ ઘણા જીવો તેના પાઠથી પરમ મોક્ષને પ્રાપ્ત થયા. હવે આપણે 12મો અધ્યાય સાંભળીશું. 12મો અધ્યાય ભક્તિ યોગ. અર્જુન પૂછે છે, એ રીતે નિરંતર આપમાં જોડાયેલા જે ભક્તો આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી, અવ્યક્ત, નિર્ગુણ સ્વરૂપની ઉપાસના કરે છે તેઓમાં ઉત્તમ યોગવેતા કોણ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ નિત્ય મારામાં મન જોડી મારા પરાયણ થઈ પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે તેમને હું શ્રેષ્ઠ યોગી ગણું છું. વળી બધી ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વમાં સમબુદ્ધિ ધારણ કરનારા અને સર્વ પ્રાણીઓમાં હિતમાં લાગેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે તેઓ પણ મને જ પ્રાપ્ત કરે છે. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં ચિત્ત જોડનારાઓને કષ્ટ વધારે રહે છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત સ્વરૂપની ગતિ મુશ્કેલીથી મેળવાય છે. પણ હે પાર્થ, જેઓ સર્વ કર્મો મારામાં સમર્પણ કરી મારા પરાયણ થઈ અનન્ય યોગથી મારું ધ્યાન કરતા મને ઉપાસે છે તે મારામાં પરોવાયેલા ચિત્તવાળાઓને મૃત્યુરૂપ સંસાર સાગરથી હું જલ્દી ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ મન ધારણ કર અને મારામાં બુદ્ધિ પરોવ. એ પછી તું મારામાં જ રહીશ એમાં સંશય નથી. હે ધનંજય, જો તું ચિત્તને મારામાં સ્થિર કરવા સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે મને પામવાની ઈચ્છા કર. અભ્યાસમાં પણ જો તું અસમર્થ છે તો મારા માટે કર્મ કરવા તત્પર થા. મારા અર્થે કર્મ કરતો પણ તું સિદ્ધિ પામીશ. જો એ કરવાને પણ તું અશક્ત છે તો મારા માટેના કર્મ યોગનો આશ્રય કરી વશ કરેલા ચિત્તવાળે ચિત્તવાળો થઈ સર્વ કર્મફળનો ત્યાગ કર, કેમ કે પૂર્વોક્ત અભ્યાસ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા સર્વ કર્મના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એ કર્મફળના ત્યાગથી શાંતિ પ્રાપ્ત થાય છે. જે સર્વભૂતોનો દ્વેષ નહીં કરનાર, મિત્ર ભાવે વર્તનાર, દયાળુ, મમતા વિનાનો, અહંકાર રહિત, સુખ દુઃખને સમાન માનનારો, ક્ષમાવાળો, સદા સંતોષી, યોગનિષ્ઠ, મન વશ રાખનારો, દૃઢ નિશ્ચયવાળો અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય છે તે મારો ભક્ત મને પ્રિય છે. જેનાથી લોક ઉદ્વેગ પામતા નથી અને જે લોકોથી ઉદ્વેગ પામતો નથી તથા જે હર્ષ, ક્રોધ, ભય અને ઉદ્વેગથી રહિત છે તે ભક્ત મને પ્રિય છે. જે સ્પૃહા વિનાનો, પવિત્ર, દક્ષ એટલે ચતુર, પક્ષપાત રહિત, ગભરાહટ વિનાનો અને સર્વ આરંભ છોડનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી, દ્વેષ કરતો નથી, શોક કરતો નથી, ઈચ્છા કરતો નથી અને શુભ અશુભ ત્યજનાર તથા ભક્તિવાળો છે તે મને પ્રિય છે. વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં તથા ટાઢ તાપ કે સુખ દુઃખમાં સમાન ભાવવાળો અને સંસારમાં આસક્તિ રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, જે કંઈ આવી મળે તેથી સંતોષી રહે, નિશ્ચિત સ્થાનના વિનાનો રહેવાના સ્થાનમાં મમતા રહિત અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. જેવો શ્રદ્ધાવાન થઈ મારા પરાયણ રહી આ ઉપર કહેલા ધર્મમય અમૃતને તે પ્રમાણે સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે ભક્તિ યોગ નામનો 12મો અધ્યાય સંપૂર્ણ થયો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 12મો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.